અને જ્યાં પહેલી વાર વરસે છે તો અમૃત બનીને વરસે છે. અને બનાસકાંઠાની વાત કરવી છે, ઉત્તર ગુજરાતનો બનાસકાંઠો કે જે બૂંદ બૂંદ માટે તરસતો હતો, આજે મેઘરાજા ત્યાં પણ રીઝ્યા છે. બનાસકાંઠામાં આજે ઠેર ઠેર વરસાદી પાણી ભરાયા છે. ડીસા થરાદ હાઈવે પર વરસાદી પાણી ભરાયા હતા. લાખણી નજીકનો હાઈવે પાણીમાં તરબોળ થયેલો જોવા મળે છે. આસપાસ પાણી ભરાયેલા છે, અનેક માર્ગો બંધ છે, પરંતુ સૌથી વધારે વિકટ સ્થિતિ આજે લાખણીની રહી છે, કારણ કે લાખણીમાં આજે ચારે કોર માત્ર ને માત્ર પાણી જ પાણી છે. જબરદસ્ત વરસાદ થયો છે, લાખણી આખું તરબોળ થઈ ચૂક્યું છે. અને લાખણીની તસવીર અમે તમને બતાવી રહ્યા છે કે બજારોમાં ધસમસતા પાણીનો પ્રવાહ જોવા મળી રહ્યો છે. બજારોમાં દુકાનોમાં પાણી ઘૂસ્યા છે. હાઈવે સહિત અનેક દુકાનો છે કે જે આજે પાણીમાં ગરકાવ થઈ ગઈ છે. ઢીચણસમા પાણી વચ્ચે આ ફ્રૂટની લારીઓ છે, શાકભાજીની લારીઓ છે તે જોવા મળી રહી છે. બજારમાં ધસમસતો પાણીનો પ્રવાહ વહી રહ્યો છે. અને આ તસવીર આજે લાખણીની એટલા માટે ખાસ છે કારણ કે આ બનાસકાંઠો છે જે બૂંદ બૂંદ માટે હંમેશા તરસતો હોય છે. વરસાદની રાહ જોઈને બેઠેલો આ વિસ્તાર કે જ્યાં આજે ધોધમાર વરસાદથી આસપાસના અનેક તાલુકાઓમાં ખેડૂતોને એક આશા પણ બંધાઈ છે કે આજે લાખણી તો આવતીકાલે અમારે ત્યાં પણ આવશે.
બનાસકાંઠાના લાખણી વિસ્તારમાં ધોધમાર વરસાદ થયો અને આ વરસાદ ક્યાંક ને ક્યાંક તારાજી સર્જી રહ્યો છે. લાખણી વિસ્તારમાં અત્યારે સંદેશ ન્યૂઝની ટીમ પહોંચી ગઈ છે અને સીધા અમે દ્રશ્યો બતાવવા માંગીશું કે થરાદથી પાલનપુરને જોડતો જે માર્ગ છે તે માર્ગ પર ઢીંચણસમા પાણી ભરાયા છે. વાહન ચાલકો ભારે મુશ્કેલી વેઠીને આ માર્ગ પરથી પસાર થવા મજબૂર બન્યા છે. માત્ર પાલનપુરથી થરાદ નહીં પરંતુ થરાદથી પાલનપુર બંને માર્ગો પર અત્યારે ઢીંચણસમા પાણી ભરાયા છે. જે સ્કૂલની વિદ્યાર્થીની છે તે પણ ઢીંચણસમા પાણીમાંથી અત્યારે પસાર થઈ રહેલી જોવા મળી રહી છે. તો હાઈવે માર્ગ પર વાહનોની લાંબી કતારો લાગી ગઈ છે. મોટી સંખ્યામાં વાહનોની કતારો લાગી છે અને જે પ્રકારે હાઈવે પર પાણી ભરાયા છે તેને જ કારણે ક્યાંક ને ક્યાંક વાહન ચાલકો ભારે મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે.
બનાસકાંઠા જિલ્લાના તમામ તાલુકાઓમાં અત્યારે ઓછો વધારે વરસાદ થઈ રહ્યો છે. આમ તો કોઈ જગ્યાથી કોઈ પણ જાતની નુકસાનીનું સમાચાર અત્યાર સુધી નથી. લાખણી તાલુકામાં લગભગ 2 કલાકની અંદર 6 એક ઇંચ જેટલી વરસાદ એકસાથે પડી ગયો છે. પણ અત્યારે ત્યાંથી પણ કોઈ જાતનું નુકસાનીનું સમાચાર આમ છૂટું છવાયું એક બે કિસ્સાઓ સિવાય જાનમાલની હાનિનું કોઈ સમાચાર નથી.